નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સંવિધાન દિવસ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે સંવિધાનનું વાંચન, પૂજન અંજાર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું. ભારતીય સંવિધાનના ઘડવૈયા શ્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નેતૃત્વમાં તારીખ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતની બંધારણ સભાએ બંધારણ સોંપ્યું, જેને ભારત સરકારે તારીખ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ સ્વીકાર કરેલ. જેને અનુલક્ષીને તારીખ છવ્વીસ નવેમ્બરના દિવસે ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય કાયદા દિવસ અને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ઉપલક્ષમાં રાજ્ય સરકારશ્રીના આદેશ અનુસાર તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના બુધવારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા દેવળિયા નાકા પાર્ક, અંજાર મધ્યે ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણના રાજ્યમંત્રી માન્ય શ્રી ત્રિકમભાઈ બી છાંગા સાહેબના માર્ગદર્શન હેઠળ અને નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવ ડી કોડરાણીના અધ્યક્ષસ્થાને હારરોપણ અને સંવિધાન વાંચન અને પૂજન કરી સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉદ્બોધન કરતા અંજાર તાલુકા ભાજપમાં મંત્રી કાનજીભાઈ જીવાભાઈ આહિરે જણાવ્યું હતું કે આપણો દેશ આઝાદ થયો ત્યારે આ નવા બંધારણનું ઘડતર કરવામાં આવેલું. આજની પેઢીને બંધારણના ભારતના બંધારણનો ઇતિહાસ સમજાય અને બંધારણનું મહત્વ સમજાય તેના ભાગરૂપે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રતિવર્ષ આ દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી. આ કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ પ્રકાશભાઈ રોંશિયા, જીતેન્દ્રભાઈ જોશી, તેજપાલભાઈ લોચાણી, વિનોદભાઈ શામળિયા વગેરે સહેમત ઉઠાવી હતી.